Dhrangadhra જસમતપુર કેનાલમાં પિતા પુત્રના આપઘાત કેસમાં એનડીઆરએફ ટીમ દ્વારા શોધખોળ શરૂ. વિગતે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના જસમતપુર ગામે ત્રણ દિવસ પહેલા બનેલા પિતા પુત્રના આપઘાતના બનાવ પછી આજે શોધખોળ કામગીરી વધુ તેજ કરી દેવામાં આવી છે. સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ઘરકંકાસથી કંટાળી પિતા અને પુત્રએ ગામની નર્મદા કેનાલમાં કૂદીને આપઘાત કર્યો હતો. ઘટના બાદથી જ સુરેન્દ્રનગર અને ધ્રાંગધ્રા ફાયર ટીમ દ્વારા અનેક પ્રયત્નો છતાં મૃતદેહ મળી આવ્યા ન હતા. મૃતદેહ ન મળતા આજે વડોદરાથી વિશેષ એનડીઆરએફની ટીમ જસમતપુર પહોંચી છે. ટીમ આધુનિક રેસ્ક્યુ સાધનો, અદ્યતન સર્ચ કેમેરા અને ડાયવર્સ સાથે કેનાલના નાળામાં વ્યાપક શોધખોળ કાર્ય કરી રહી છે. સ્થાનિક પોલીસ સ્ટાફ, ફાયર વિભાગ અને ગ્રામજનો પણ સ્થળ પર હાજર રહ્યા છે. ત્રણ દિવસથી ગુમ પિતા અને પુત્રના મૃતદેહ મળી રહે તેવી આશા સાથે કામગીરી ચાલુ છે અને સમગ્ર વિસ્તારમાં ચિંતા વ્યાપી છે. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે ઋતુલ ધામેચા, ધ્રાંગધ્રા.